હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં નાફ્ટા વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ તમામ એમસીક્યુ વારંવાર પરીક્ષામાં પૂછવામાં આવે છે. જીસેટ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો PDF અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ નાફ્ટાનું પૂરું નામ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછવામાં આવે છે, North American Free Trade Agreement જેનું પૂરું નામ છે. નાફ્ટા ક્યારે અસ્તિત્વમાં આવ્યું? તો ઓગણીસો ને ચોરાણુંમાં. સભ્ય દેશો કયા છે? તો યુએસએ, અમેરિકા, કેનેડા, મેક્સિકો, આ ત્રણ દેશોનું સંગઠન છે. નાફ્ટાનો મુખ્ય હેતુ શું છે? તો કે વેપારની અંદર અવરોધ ઘટાડવો અને મુક્ત વિદેશ વેપારને પ્રોત્સાહન આપવું. નાફ્ટાને કયા કરાર દ્વારા બદલવામાં આવ્યો છે? તો નાફ્ટાને હાલ યુએસએમએ બે હજાર વીસથી નાફ્ટાનું નામ નવું નામ કરવામાં આવ્યું છે યુએસએમસીએ. નાફ્ટા પર સહી ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને બાણુંમાં. નાફ્ટામાં મુખ્ય કયા ફાયદા છે? તો વેપારની અંદર વધારો થાય, રોજગારી વધે અને આર્થિક વૃદ્ધિ થાય છે, એટલે આપેલ તમામ. નાફ્ટા હેઠળ સભ્ય દેશો વચ્ચે શું હટાવવામાં આવ્યું છે? તો ટેરિફ હટાવવામાં આવી છે. યુએસએમસીએમાં એમનો અર્થ શું થાય છે? મેક્સિકો. નાફ્ટા સૌથી વધુ કયા ક્ષેત્ર માટે ઉપયોગી છે? તો મેન્યુફેક્ચરિંગ માટે સૌથી વધુ ઉપયોગી છે. નાફ્ટા કયા પ્રકારનો કરાર છે? તો મુક્ત વેપાર માટેનો કરાર છે. નાફ્ટાનો મુખ્ય નકારાત્મક અસર કયા દેશની અંદર જોવા મળી? તો અમેરિકામાં રોજગારીનું મોટા પાયે નુકસાન થયું. યુએસએમસીએ ક્યારે અસ્તિત્વમાં આવ્યું? તો બે હજાર વીસમાં નાફ્ટાનું નવું નામ પડ્યું. નાફ્ટાનું મુખ્ય મથક હાલની અંદર ક્યાં છે? તો કોઈ નિશ્ચિતતા નથી. સૌથી મોટું અર્થતંત્ર કયું છે નાફ્ટાના સભ્ય દેશમાં? તો કે અમેરિકા. નાફ્ટાનું પ્રથમ અધ્યક્ષ કોણ બન્યું છે? તો અધ્યક્ષ શરૂઆતમાં કોઈ હતા નહીં. ત્યાર પછી કયો ટ્રેડિંગ બ્લોક છે એશિયામાં નથી? તો એ નાફ્ટા. કયો ટ્રેડિંગ બ્લોક છે એ સૌથી જૂનો છે? તો એશિયન સૌથી જૂનો છે ઓગણીસો ને સડસઠની અંદર. સાર્ક, એશિયન અને નાફ્ટા ત્રણેયનો મુખ્ય હેતુ શું છે? તો કે વેપારમાં આર્થિક સહકાર. કયા બ્લોકમાં ભારત સભ્ય દેશ છે? તો સાર્કમાં સભ્ય દેશ છે. કયો બ્લોક યુએસ એમસીએ તરીકે ઓળખવામાં આવે છે? નાફ્ટા. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.